રામ રામ પાર્ટીને, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આપણે આજે જવાનું છે બંગાળની ખાડીમાં નાવા, યાની કે નદીમાં નાવા, ડેમે. તો હજી તો બધા ભાઈ બંને ભેગા કરવાના છે. હજી 1 વાગ્યો છે, પણ ભેગા થતા બહુ વાર લાગશે. સારા એક હલતા નથી. તો હાલો પેલા ભાઈ બંને ભેગા કરવી ને પછી ડેમે નાવા જઈએ. એમાં ત્યાં હોળી છે ને, પછી નાવું તો પડે જ તે. તો હાલો હવે ભાઈ બંને ભેગા કરવી. તો આપણે આવી ગયા છીએ ત્યાં મંદિરની પાળીએ.
ગામમાં
આ છે આપણા લુખેશ ભાઈબંધો અને આ હું છું.
હું છું.
હા, આ કોણ છે? કલો.
ગતુબા.
ગતુભા, કાનભા, ઉલા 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 ઉલા. હા, બાજા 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 છે હો. બરોબર દોડતા નથી.
એ વાત માવા ખરે છે.
હાલ ખવડાવી દો.
આપણે ક્યાં જવાનું?
આપણે અત્યારે હોળી રમવા નદીમાં.
એટલે આ પણ બંગાળ ને ખાડી જવાનું.
આ બંગાળની ખાડીમાં.
એ રીતે ડેમે પાછું શું લેવા? નાવા.
નાવા.
કેમ કે નાયા નથી ને આજે આપણે.
હા, તો નહીં ના અમે ને
જા જા લેવે. તો આપણે હવે ડેમે જ મળવી ને કે અત્યારે વિડીયો ચાલુ રાખો?
આપણે ને કે નહીં, વિડીયો ચાલુ રાખીને જ જાવી. જો ઓલી બે સોડીઓ આવે,
ના ના, બહુ લાંબો થઈ જાય છે. બે
સ્ટોરેજ ફૂલ થઈ જશે.
જો બે સોડી આવે, જો મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે.
બે સોડી. હાટ હાટ. તો આપણે ડેમે જઈને બંગાળની ખાડીમાં મળવી પછી. Okay bye.
By.
ક્યાં જઈશ આપણે?
આપણે ગબર ડેમ, ગબર ડેમ,
ડેમે.
એ એવું ન કહેવાય.
આ ડેમ હાલો. નાના બંગાળની ખાડી
બંગાળની ખાડી. रास्ते में हम चले जा रहे हैं.
રોડ ઉપર એલા ગુજરાતી બોલ.
એવું ગુજરાતી ક્યાં અમને આવડે છે? This is a Ramwadi.
આ ફ્રી ફાયર માં આવે ને રામવાડી,
આ રામવાડી ફ્રી ફાયર માં આવે ની. તો આપણે નાવા જવાનું છે. ક્યાં જવાનું? બંગાળ ને ખાડીમાં. કેટલી વખત કેવું છે પણ. એ હે મેરા પરમ મિત્ર. એ આવી ગયા છે બંગાળ ને ખાડીમાં.
બંગાળની ખાડી.
જો આ છે બંગાળ ને ખાડી.
તો આ જો દેખાડ બંગાળની ખાડી.
ઓપી ઇન the છેટ બંગાળ ને ખાડી. આજે છે હોલીડે.
હોળી, વાહ,
હોલીડે એટલે રજા થાય. હોલી છે, હોલી. ધૂલેટી ધૂલેટી, હા ધૂલેટી.
ધૂળેટી છે ધૂળેટી.
તો
તો પેલા અમને આવી પછી ફોન કરી.
ના ના, ફોન ન કરવાનો હોય ભિખારા. એ હે બંગાળ ની ખાડી કુછ ऐसी.
બિગ ફેન કરી મારા બાબુડી
देखो ये है ये कालिया कालिया.
તો આમ આગળ એ તું કેના એ બધા તું ધ્યાન રાખજો.
देखो कैसा नजारा है यहाँ पर, कुछ ऐसा है नजारा यहाँ. દેખો આપણે આવી ગયા છીએ હવે ક્યાં? નદી કાંઠે, એટલે બંગાળની ખાડી પાસે. તો ऐसा है कुछ हमारा बंगाल का ખાડા.
મજા આવે, ટાઢો ટાઢો પવન, મજા આવે. એ લૂ નો આવે, ટાઢો પવન આવે, કેમ કે પડખે પાણી છે, આટલું બધું ચોખ્ખું ચોખ્ખું પાણી છે. હા, જો અહીંયા તૈયારી કરે બધા. એક વખત તો અંદર પાડ્યો તો હવે નથી પાડવાનો, નકર પાછો 300 નો આવશે. પૈસા ઓછા કર્યા તો. હા, જો પાણી જો ચોખ્ખું. હા, તો આપણે હવે નાવાની તૈયારી કરી રહ્યા છે. હવે અહીંયા ઉપર મળ્યું, અહીંયા ઉપર. Big fan sir.
Big fan sir. એ લાવ, મને તને આવડતું. હા, બરાબર બાબડે.
આની ફાટા શું જવામાં આને જો ફા કરાવી. હા, બીજા બે જાય છે. હારા જવામાં ફાટા છે આમની તો.
અહીંયા લગીન મારી દે.
જાને ભાઈ જાને, હવે આની તો વાત જ અલગ છે.
હવે ખોલ નાખો, હવે મસ્ત કાઢ દે.
જાવ જાવ ભાઈ જાવ.
હવે ખોલ નાખો. નાખો, ખોલ નાખો. ઉપર ચોખ્ખી દેખાય છે.
આવડા નાવામાં નો હાલે. હું ચાલુ એમ. હા, એક ગયો, એક ગયો, એક ગયો. હા, બહુ ઊંડો છે. હાલે એક જાવ. હાલો, બીજો જાય છે. પાણી મસ્ત કાનું છે.
હું બધાને હેલ્પ કરું છું યાર, પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઇબ.
એવો જાને ભાઈ બન, જાને હટ ને. અહીંયા તે નાવાનું તો હતું જ તે, પણ પાણી ડોળું છે અહીંયા. થોડુંક ડોળું પાણી છે એટલે બંધ રાખ્યું. ડોળું પાણી સાવડો એટલે નાવાનું બંધ રાખ્યું. અહીંયા નાવાનું. જો અહીંથી સટકો, ને કે પાણી તો ગયો ને પાણીમાં ફોન તો ડૂઈ થઈ જાય છે.